DNTV, a leading local news channel of Vadodara.
સહકાર ભારતીના 46મા વર્ધાપન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સહકાર ભારતીના 46મા વર્ધાપન દિવસની ઉજવણી કરવામાં આવી ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધ્વજ વંદના કરવામાં આવી હતી. સાથે વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાના સહકાર ભારતીના તમામ આજીવન સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ હોદ્દેદારોની વરણી કરવામાં આવી. તો ઉપસ્થિતિમાં પ્રમુખ પ્રતાપરાવ ભોઈટે, એમએસ યુનિવર્સિટીના ઇન્ચાર્જ વીસી પ્રોફેસર ડોક્ટર ધનેશભાઈ પટેલ, ઉન્નતિ દેસાઈ, પ્રમુખ પ્રવીણભાઈ પટેલ તેમજ સભ્યો હાજર રહ્યા હતા.
મિત્રો, આજે સહકાર ભારતીનો આવો ભાઈ મોકા તમને જેણે આપણા દેશને એક ઉર્જા ઊભી કરી અને જય જવાન જય કિસાનના નારા આપ્યા. અને ત્યાં વડોદરા જિલ્લા સહકારી સંઘના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ પટેલ અને સહકાર ભારતીના અન્ય ઉપસ્થિત. 11 જાન્યુઆરી આજનો દિવસ ખૂબ મહત્ત્વનો દિવસ છે, કારણ કે આપણા દેશના પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીનો આજે સ્મૃતિ દિવસ છે, જેમણે દેશને જય જવાન જય કિસાનનો નારો આપ્યો અને એક સાદાઈથી એક પંતપ્રધાન રહી શકે છે એ એમને ઉદાહરણરૂપ આપ્યું. એ જ રીતે આજે 11મી જાન્યુઆરી 1989ના રોજ, 79ના રોજ મુંબઈ ખાતે આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈના ગુરુ એવા વકીલ સાહેબ લક્ષ્મણરાવ ઇનામદારજીએ સહકાર ભારતીની સ્થાપના કરી અને આ સહકાર ભારતી આજે સમગ્ર દેશમાં એક બિન રાજકીય એવું સંગઠન છે, જે કાશ્મીરથી કન્યાકુમારી સુધી કામ કરી રહ્યું છે અને દેશના 27 રાજ્યોમાં અને 640-50 જિલ્લાઓમાં અત્યારે કાર્યરત છે. સહકારી ક્ષેત્રના જે જુદા જુદા આયામો છે એમાં આપણે કામ કરી રહ્યા છે. સહકાર ભારતીનું બ્રીદ વાક્ય છે, વિના સંસ્કાર નહીં સહકાર. એટલે સહકારમાં સંસ્કારિતા લાવવા માટે આપણે સૌએ પ્રયત્ન કરવા જોઈએ અને ખાસ કરીને જે છેવાડાના વ્યક્તિઓ છે, છેવાડાનો માનવી છે, એના સુધી સહકાર આપણું પહોંચવું જોઈએ અને સહકારી એક્ટિવિટીમાં એ લોકોને જોડાવા જોઈએ. એટલે છેવાડાના માણસોને આપણે સાથે રાખીને આપણા જુદા જુદા કાર્યક્રમોમાં એમને જોડાવા જોઈએ. પ્રચાર પ્રસાર અને ખાસ કરીને તાલીમ, વિદ્યાર્થીઓ માટે જેમ તાલીમ જરૂરી છે તેમજ સહકારી ક્ષેત્રમાં કામ કરતા વ્યક્તિઓ માટે પણ તાલીમ ખૂબ જરૂરી છે. આ પ્રસંગે અત્રે ઉપસ્થિત મહાનુભાવો તેમજ સહકાર ભારતીના અમારા જે સભ્યો છે એ બધાનો આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.